નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. માળીયા હાટીના તાલુકામાં મામલતદાર કચેરી ખાતે જિલ્લા પેટ્રોલિયમ એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપી NOC વગર ચાલતા પંપ બંધ કરવાની કરી માંગ. જૂનાગઢ જિલ્લાના માળિયા હાટી ખાતે આવેલા મામલતદાર કચેરી ખાતે આજે જૂનાગઢ જિલ્લા પેટ્રોલિયમ એસોસિએશન દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં એસોસિએશન દ્વારા જણાવવામાં આવ્યું છે કે હાલ જૂનાગઢ જિલ્લામાં બાયોડીઝલ શરતો અને નિયમો તેમજ NOC વગર વેચવામાં આવી રહ્યું છે, ત્યારે the gazette of ઇન્ડિયાના પરિપત્રમાં લખાયેલા નિયમોનું કોઈ પાલન કરવામાં આવી નથી રહ્યું અને NOC લીધા વગર જ બાયોડીઝલનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે રાજ્યપત્રમાં લખાયેલા નિયમોનો સરેઆમ ભંગ થઈ રહ્યો છે, જ્યારે આ બાયોડીઝલના નામ પર એલડીઓ તથા અન્ય જ્વલનશીલ પદાર્થો મિશ્રણ કરી વેચવામાં આવી રહ્યું છે. હાલ બાયોડીઝલનો સ્ત્રોત આખા ભારતમાં બહુ જ સીમિત છે અને તેથી જ તેનું પ્રોડક્શન બહુ અઘરું છે, તેમજ પુરવઠો સીમિત છે, જેથી ઓછી માત્રામાં વધુ વેચાણ થતું હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે આમના પર તટસ્થ તપાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. રિપોર્ટર બનીસિંહ ચુડાસમા, ગુજરાત સિક્યોર ન્યૂઝ, માળિયા હાટીના.
આજ રોજ અમે માળિયા હાટી તાલુકાના પેટ્રોલ પંપ એસોસિએશન દ્વારા અમે મામલતદારશ્રીને આવેદનપત્ર એલડીઓ બાબત આપેલું છે. એલડીઓનું લાયસન્સ છે, ઘણા વ્યક્તિઓને આપે છે, નો ડાઉટ, પણ યુનિટથી વેચે છે. એનો સ્ટોરેજ ટેન્ક છે એ 200, 300, 400 લીટર સુધીનો હોય છે, પણ આજે ઘણી જગ્યાએ 20-20 હજાર લીટર, 24-24 હજાર લીટર એના જથ્થો હોય છે. એની પાસે ન તો ફાયર NOC હોય છે, ન તો સ્ટેમ્પિંગ મેઝરમેન્ટનો કોઈ સર્ટિફિકેટ હોય છે, કોઈ જાતના સર્ટિફિકેટ હોતા નથી અને ખુલ્લેઆમ વેચે છે. તો એમાં કોણ સહાયતા કરે છે, કયો વિભાગ સહાયતા કરે છે? તો અમારા ધંધો આજે હાવ ટૂંકમાં નિષ્ક્રિય થવાની જગ્યાએ છે, તો એમાં તમે ધ્યાન આપો એવું અમારી તમને પાસેથી અપેક્ષાઓ છે મામલતદારશ્રી પાસે.
સાહેબ, આની પહેલાં કોને કોને રજૂઆત કરેલી છે કે આ એલડીઓ ગેરકાયદેસર વેચાય છે?
અમે કલેક્ટર સાહેબને આજથી 2 વર્ષ પહેલાં પણ આપેલું હતું, આજે પણ આપેલું છે અને દરેક અમારા જુનાગઢ જિલ્લામાં દરેક મામલતદાર કચેરીએ આજરોજ અમે આવેદનપત્રો આપેલા છે.